જય માતાજી મિત્રો, તમારા બધાનું હાર્દિક સ્વાગત છે મેલડી સિદ્ધ સાધના ચેનલ ઉપર. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે એક મંત્ર વિશે વાત કરવાના છીએ. આ જે મંત્ર છે એ માતા મેલડીનો મંત્ર છે. માતા ઉગતા પરની મેલડીનો આ મંત્ર છે. મિત્રો, આ મંત્રનું નામ સર્વ સિદ્ધિદાયક મંત્ર તરીકે આ મંત્રને ઓળખવામાં આવે છે. તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં આ વિષય ઉપર ચર્ચા કરવાના છીએ. આજે હું તમને આ મંત્ર પણ જણાવવાનો છું અને બીજું કે તમને કઈ રીતે આને સિદ્ધ કરવો, કઈ કઈ રીતે તમે આને તમારા સારા કામમાં લઈ શકો છો, તમે ઉપયોગ કરી શકો છો, આજે હું તમને આ વિડીયોમાં જણાવવાનો છું. તો મિત્રો, આ વિડીયોને અંત સુધી જોજો, કેમ કે હું તમને જે મંત્ર છે એ વિડીયોના અંતમાં આપવાનો છું. તો મિત્રો, ઘણા બધા માણસોનો એવો કોમેન્ટ હોય છે કે એમને દેવ દુઃખ છે, બરોબર, દેવ દુઃખ છે કે પછી કર્મની કઠણાઈ, ઘણા બધી જગ્યાએ ઘણી જગ્યાએ જઈ જઈને થાકી ગયા હોય સતોય નિરાકરણ નથી આવતું, બરોબર. ઘણી જગ્યાએ પૂછપરછ કરાઈ, ઘણા જગ્યાએ કામ પણ કરાય, પણ સતોય એમને દેવ દુઃખથી કે કર્મની કઠિનાઈથી છુટકારો નથી મળતો. શું કરવું કે શું ના કરવું જોઈએ એ કંઈ પણ ભાન હવે નથી અને શું કોઈ રસ્તો જ નથી મળતો. એમ આ રીતે જે ગૂંચવાઈ ગયેલા માણસો છે એ આ મંત્રનો ઉપયોગ કરી અને એમને ચિંતિત જિંદગીમાંથી છુટકારો મેળવી શકે છે. અને જે પણ કામ અટકાઈ રહ્યું છે કે કોઈ દુઃખથી તમે ગુજરી રહ્યા છો તો એમાંથી તમને 100% છુટકારો મળી શકે છે આ મંત્ર સિદ્ધ કરવાથી અને માતા મેલડીને પ્રસન્ન કરવાથી. તો મિત્રો, આ મંત્ર કોઈ પણ કરી શકે છે જે માતા મેલડીના સેવક હોય, પૂજક હોય, જેના ઘરમાં માતા મેલડી પૂજાતી હોય, જેમના કુળમાં માતા મેલડી પૂજાતી હોય, એ કોઈ પણ માણસ આ મંત્રનો લાભ લઈ શકે છે. પણ મિત્રો, તમારે એટલું ધ્યાનમાં રાખવાનું છે કે કોઈ પણ ચેનલ ઉપરથી, એવું નહીં કે મેલડી સિદ્ધ સાધનાની ચેનલ, કોઈ પણ ચેનલ ઉપરથી જ્યારે પણ કોઈ મંત્ર તમે કે કોઈ jankari મેળવો છો, બરોબર, તો તમારે એ ડાયરેક્ટ ઉપયોગ કરવાની નથી. તમારા જે ગુરુ છે એમની રજા આવશ્યક છે. બીજું કે ગુરુ ના હોય તો શું કરવું? ગુરુ ના હોય તો કોઈ જાણકાર વ્યક્તિ તમારા આજુબાજુ હોય, બરોબર, જેને આ બધી jankari છે, આ બધી માહિતી છે, એમના અંડર, એમના હેઠળ રહીને તમારે આ કાર્ય કરવાનું છે, બાકી કરવાનું નથી. તો ચાલો મિત્રો, પહેલા હું તમને આ મંત્ર કઈ રીતે સિદ્ધ કરવાનો છે એ તમને જણાવી દઉં, ત્યારબાદ તમને મંત્ર પણ હું જણાવવાનો છું. તો ચાલો મિત્રો, પહેલા હું તમને વિધિ જણાવું કે કઈ રીતે તમારે આ મંત્રને સિદ્ધ કરવાનો રહેશે.
તો સૌ પ્રથમ મિત્રો તમારે માતા મેલડીનું સ્થાપન કરી લાલ આસન ઉપર બેસવું. ત્યારબાદ મિત્રો તેલનો દીવો કરવો અને ગુગળનો ધૂપ કરવો. મંત્રના 108 વખત જપ કરવા. મિત્રો ધ્યાનમાં એ રાખવાનું છે કે તમારે માળા જે છે એ લાલ લાલ માળા રાખવાની છે, માળા લાલ હોવી જોઈએ. ત્યારબાદ મિત્રો આ મંત્રના જે જાપ છે એ તમારે 27 દિવસ સુધી અથવા તો 41 દિવસ સુધી કરવા. મિત્રો એવું માનવામાં આવે છે આ મંત્ર 27 દિવસ સુધી અથવા 41 દિવસમાં સિદ્ધ થાય છે. ત્યારબાદ મિત્રો માતા મેલડી હાજર થાય છે આવું માનવામાં આવે છે. સાધકે શ્રદ્ધા, વિશ્વાસ અને ભક્તિપૂર્ણ જપ કરવા જોઈએ. જ્યારે માતા દેવી આપણા સામે હાજર થાય ત્યારે ડરવું નહીં, મક્કમ રહીને ધૈર્યથી કામ લેવું. તો મિત્રો આ વિધિમાં એવું જણાવેલું છે કે માતા મેલડી હાજર થશે, બરોબર, પરોક્ષ કે અપરોક્ષ રીતે. તો સાધકે ચિંતિત ના થવું, ડરવું નહીં અને ધૈર્યપૂર્વક એ વખતે કામ લેવાનું રહેશે. ત્યારબાદ મિત્રો તમે જે પણ માતા મેલડીને કામ સોંપશો એ કામ, જે પણ કામ, કોઈ પણ કામ હશે, બરોબર, તમે તમારી જે પણ પરિસ્થિતિથી ગુજરો છો એનો રસ્તો પણ તમે જાણી શકો છો કે તમારી જે પણ મનોકામના હશે એ માતા મેલડી પૂર્ણ કરશે એવું આ મંત્રની વિધિમાં જણાવેલું છે. નિયમપૂર્વક જપ કરવાથી મિત્રો જલ્દી સિદ્ધ થાય છે આ મંત્ર. તો નિયમનો ભંગ ના કરવો. સતત તમારે કોઈ વચ્ચે કોઈ પણ એક પણ દિવસની ગેપ ના પડવી જોઈએ અને જે દિવસેથી તમે પ્રણ લો અને જે દિવસથી આ સાધના ચાલુ કરો એટલે વચ્ચે કોઈ પણ તમારે ગેપ નથી લેવાની અને રેગ્યુલર એક જ સમય રાખીને તમારે આ મંત્રના જપ કરવાના છે. તમારે મંત્રના 108 વખત જપ કરવાના છે એક દિવસમાં. એવું તમારે સતત 27થી 41 દિવસ સુધી કરવાનું છે, ત્યાં સુધી આ મંત્ર સિદ્ધ થઈ જશે. આ છે મિત્રો આ મંત્રની વિધિ. તો મિત્રો હવે તમને હું મંત્ર જણાવું. મિત્રો આ મંત્ર તમને હું બોલીને જણાવું છું અને આ જે મંત્ર છે તમને આપણા ડિસ્ક્રિપ્શનમાં પણ મળી રહેશે જો કોઈને યાદ ના રહે તો. તો મિત્રો મંત્ર કંઈક આ પ્રકારનો છે કે સૂરજથી છૂટીમાં મેલડી આવી, સાત સુક્તિની પાસ, દરિયાનું નીર પીતી આઈ, કાચા બોકડા ભરખી આઈ, સાત ભટ્ટીનો દારૂ પીતી આઈ, મારી બોલાવેલી ન આવે તો સાત સુક્તિની દુહાઈ ફરે, તેથી ના આવે તો શિવ શક્તિના બાણ ફરે. હાલ હાલ રવિ ભાણની દેવી, ઉગતાની દેવીમાં મેલડી હાજર થા. મિત્રો, આ છે મંત્ર. ફરીથી જણાવું છું. સુરજથી છૂટીમાં મેલડી આવી, સાત સુક્તિને પાસ, દરિયાનું નૂર પીતી આવી, કાચા બોકડા ભરખી આવી, સાત ભઠ્ઠીનો દારૂ પીતી આવી, મારી બોલાવેલી ન આવે તો સાત સુક્તિની દુહાઈ ફરે, તેથી ના આવે તો શિવ શક્તિના બાણ ફરે. હાલ હાલ રવિ ભાણની દેવી, દેવી ઉગતાની દેવીમાં મેલડી હાજર થા. મિત્રો, આ છે મંત્ર. આ મંત્ર હું ડિસ્ક્રિપ્શનમાં પણ લખું છું, તો ધ્યાનથી પહેલા કંઠસ્થ કરવો, ત્યારબાદ આ મંત્રનો પ્રયોગ કરવો. તો ચાલો મિત્રો, આ વિડીયોમાં આટલું. મળીએ હવે નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય માતાજી, જય મેલડીમાં, હર હર મહાદેવ.